નમસ્કાર મિત્રો, JAN SAHAS NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજરોજ દાહોદ પ્રસંગ પાર્ટી પ્લોટમાં મોદી વિચાર મંચ દ્વારા દાહોદ જિલ્લા અધ્યક્ષ રાકેશભાઈ ભાટિયા તથા તેમની સક્રિય ટીમ દ્વારા પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં માજી સૈનિક સંગઠન ગુજરાત રાજ્યના અધ્યક્ષ અને જિલ્લા પ્રમુખો તથા તાલુકા પ્રમુખો અને માજી સૈનિક સંગઠનના ગુજરાત અધ્યક્ષ જીતેન્દ્રભાઈ નિમાવત, માજી સૈનિક સંગઠનના દાહોદ જિલ્લાના પ્રમુખ શંકરભાઈ મોહનિયા, દાહોદ જિલ્લાના સાંસદ જશવંતસિંહ ભાભોર, ગુજરાત રાજ્યમંત્રી શ્રી બચુભાઈ ખાબડ, ગુજરાત રાજ્ય શિક્ષણમંત્રી કુબેરભાઈ ડિંડોર દ્વારા આજરોજ સંકલ્પ લેવામાં આવ્યો હતો કે દાહોદની સીટને ભારે જંગી બહુમતીથી વિજયી બનાવીશું. સૌ અતિથિ વિશેષ મહેમાનોનું સ્વાગત છોટાઉદેપુર જિલ્લાના આદિવાસી સમાજના ગ્રુપ દ્વારા આદિવાસી નૃત્ય પરંપરાગત રીતે કરવામાં આવ્યું હતું. રિપોર્ટર રમેશભાઈ સંગાડા, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ.